Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. ખાટા ઢોકળા એ એવી વાનગી છે કે બધાને પસંદ આવે, ગુજરાતીઓની પણ બધાને ખાટા ઢોકળા ગમતા હોય છે. અને આ ખાટા ઢોકળા શિયાળામાં ખાવાની ખૂબ જ મજા પડતી હોય છે અને ખાસ કરીને જ્યારે આપણે અત્યારે લગ્ન પ્રસંગમાં જઈએ ને ત્યારે ખાટા ઢોકળા ખાવાની બહુ જ મજા આવે છે. તો એવા જ ખાટા ઢોકળા આજે આપણે ઘરે બનાવીશું અને એ ખાટા ઢોકળા અત્યારે આપણે ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ, એ એની ખાસ વાત છે. આમ તો ખાટા ઢોકળા બનાવીએ ત્યારે આથો નાખવો પડતો હોય છે, પણ અત્યારે આપણે એને ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ, એટલે કે દસથી પંદર મિનિટ માટે તમે લોટને પલાળો અને પછી ફટાફટ તમે ખાટા ઢોકળા તૈયાર કરી શકો છો. તો એના માટેનું આપણે મેઝરમેન્ટ જોઈ લઈએ. તો અત્યારે મેં અડધો કપ હાંડવા ઢોકળાનો લોટ લીધેલો છે. હાંડવા ઢોકળાનો લોટ કઈ રીતે ઘરે તૈયાર કરવો એનો વિડીયો મેં આ પહેલાં અપલોડ કરેલો છે, તો હું એની લિંક મૂકીશ, તો આપ જોઈ શકો છો. તો અત્યારે હું અડધો કપ ખાટા ઢોકળાનો લોટ લઈશ, એની સાથે અડધો કપ પા કપ મેં ચણાનો લોટ લીધો છે. અડધો કપ ખાટા ઢોકળાનો લોટ, એની સાથે પા કપ ચણાનો લોટ અને એની સાથે પા કપ સોજી. આ ત્રણ વસ્તુનું મિશ્રણ કરવાનું છે અને આ ત્રણ વસ્તુ ટોટલ ભેગી થઈ અને એક કપ તૈયાર થાય છે. ફરીથી બોલી દઉં, અડધો અડધો કપ મેં હાંડવા ઢોકળાનો લોટ લીધો છે, પા કપ સોજી લીધી છે અને પા કપ ચણાનો લોટ લીધો છે. હવે એની સાથે હું છાશ ઉમેરી લઈશ. આ લગભગ અડધો કપ મેં છાશ લીધી છે અને એને થોડી ઘટ્ટ છાશ લીધી છે અને એને સરસ રીતે મિક્સ કરી લીધી છે છાશને. એને હવે આ લોટને આપણે મિક્સ કરી લેવાનો છે, પ્રોપરલી મિક્સ કરી લઈશું. હવે એની અંદર આપણે લીલા મરચાં ઉમેરવાના છે. એક ચમચી લીલા મરચાં ઉમેરી લઈશું. એની સાથે પાંચ ટીસ્પૂન હળદર ઉમેરીશું. હળદર આપણે અત્યારે જ ઉમેરી લઈશું, કારણ કે પાછળથી ઉમેરશું ને તો આપણે એની અંદર સોડા અથવા તો ફ્રૂટ સોલ્ટ એટલે કે ઈનો ઉમેરીશું અને પછી જો તમે હળદર ઉમેરશો ને તો એના કારણે આપણા ઢોકળા છે એ લાલ થઈ જશે. એટલા માટે હળદર અત્યારે જ્યારે આપણે લોટ પલાળતા હોય ને ત્યારે જ ઉમેરી દેવાની છે. હવે એની અંદર પાંચ ટીસ્પૂન હિંગ ઉમેરી લઈશું અને સાથે મીઠું પણ ઉમેરી લઈશું. એક ટીસ્પૂન મીઠું ઉમેરી લઈશું. હવે આ મિશ્રણને બરાબર મિક્સ કરી લઈશું. જો અત્યારે તો મિશ્રણ ઘટ થઈ ઘટ થઈ રહ્યું છે, કારણ કે સોજી છે એ વધારાનું પાણી એબ્સોર્બ કરશે અને મિશ્રણ ઘટ થઈ જશે. એટલે આપણે પછી જ્યારે ઢોકળા મૂકશું ને ત્યારે એની કન્સિસ્ટન્સી જે પ્રમાણે જોઈશે એ પ્રમાણે એની કન્સિસ્ટન્સી આપણે લાવી દેવાની છે. પ્રોપરલી બધું મિક્સ કરી લીધું છે અને હવે આ જે મિશ્રણ તૈયાર થાય ને અત્યારે પણ આપણે બે ચમચી જેટલો પાણી એની અંદર ઉમેરી લઈશું.
હવે આ જે ખીરું તૈયાર થયું છે એને આપણે લગભગ દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું અને પછી ફટાફટ ઢોકળા બનાવી લઈશું. અત્યારે આપણે એને ઢાંકી અને દસથી પંદર મિનિટ માટે રહેવા દઈશું. ખાટા ઢોકળાના ખીરુંને આપણે રેસ્ટ આપી દીધું છે અને જોઈ શકો છો કે આ મિશ્રણ છે એ થોડું વધારે ઘટ્ટ લાગી રહ્યું છે છે ને. અને આટલી વાર રેસ્ટ આપ્યો એની અંદર આપણે ખાટી થોડી છાશ ઉમેરી હતી એટલે એનું ટેક્સચર એકદમ સરસ થઈ ગયું છે. હવે એની અંદર આપણે એક ચમચી તેલ ઉમેરી લઈશું. તેલના કારણે શું થશે કે ખાટા ઢોકળા ઘણી વખત આપણે જ્યારે ખાતા હોય ને ત્યારે એકદમ ડ્રાયનેસ લાગતી હોય છે અને ડચુરો આવતો હોય છે. તો તમે જો એની અંદર આવી રીતે તેલ ઉમેરશો ને તો ખાટા ઢોકળા છે એ એકદમ ડ્રાય નહીં લાગે અને સરસ એકદમ સોફ્ટ એવા બનશે. અને બીજું એ કે એનું જે ખીરું તૈયાર કરો ને એ ખીરું પણ થોડું ઢીલું હોવું જોઈએ. અત્યારે આ ખીરું છે એ વધારે ઘટ્ટ છે, આમાંથી તમે ખાટા ઢોકળા તૈયાર કરશો ને તો અગેન એ થોડા ડ્રાય બનશે. તો એની અંદર પાણીનું પ્રમાણ પણ હોવું જરૂરી છે, એટલે કે એ ખીરું ની કન્સિસ્ટન્સી પણ ખૂબ જ અગત્યની છે. હવે એની અંદર આપણે એક ટીસ્પૂન ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું અને એની સાથે લગભગ બેથી ત્રણ ચમચી પાણી ઉમેરી લઈશું, જેથી કરીને ખીરુંની કન્સિસ્ટન્સી આવી જાય અને ફ્રૂટ સોલ્ટ એટલે કે ઈનો છે એ પણ સરસ રીતે એક્ટિવ થઈ જાય. જો સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ને અત્યારે આપણે જે હળદર છે એ જ્યારે ખીરું તૈયાર કર્યું ત્યારે જ ઉમેરી હતી, એના કારણે એનો કલર જે છે એ સરસ રહ્યો છે, લાલ નથી થઈ ગયું. નહીં તો ફ્રૂટ સોલ્ટ ઉમેરતાની સાથે જ જો હળદર તમે અત્યારે ઉમેરો ને તો ઢોકળાનો કલર જ્યારે બફાય ને ત્યારે લાલ થઈ જતો હોય છે, પણ આમાં એવો પ્રોબ્લેમ નહીં થાય. જો હવે એની કન્સિસ્ટન્સી આપણે જોઈએ એવી થઈ ગઈ છે. હવે એકદમ ખીરું સરસ તૈયાર થઈ ગયું છે અને હવે એને આપણે થાળીમાં લઈ લઈશું. મેં સ્ટીમરને સ્ટીમ કરી લીધો છે. હવે એની અંદર આપણે ખીરું પોર કરી દઈશું. જો ખીરુંની કન્સિસ્ટન્સી દેખાય છે ને તમને? હવે આ ખીરું આપણે પોર કરી દઈએ. ને હંમેશા જ્યારે પણ ખાટા ઢોકળા બનાવતા હોય ને ત્યારે ખીરું છે એ બહુ વધારે એટલે કે થિકનેસ બહુ વધારે નથી રાખવાની, નહીં તો ખાટા ઢોકળા જે છે ને એ જાડા બની જશે, એટલે આપણે એની થિકનેસ ઓછી રાખવાની છે. બસ જો હવે એને સરસ રીતે આવી રીતે ફેલાવી લેવાનું છે. આટલી થિકનેસ રાખશો ને તો ખાટા ઢોકળા એકદમ સરસ બનશે. ઘણા લોકોને થોડા જાડા ગમતા હોય છે તો તમે એવું પણ કરી શકો. મને થોડા પતલા ગમતા હોય છે એટલે હું પતલા કરું છું. હવે ઉપરથી લાલ મરચું પાવડર આવી રીતે છાંટી લઈશું.
અને હવે ખાટા ઢોકળાને દસ મિનિટ માટે આપણે દસથી પંદર મિનિટ માટે આપણે સ્ટીમ થવા દઈશું. મસ્ત મજાના ખાટા ઢોકળા તૈયાર થઈ ગયા છે, એકદમ સરસ ફૂલી ગયા છે. અને હવે એના ઉપર આપણે તેલ લગાવી લઈશું. શિયાળામાં આવા ગરમા ગરમ ખાટા ઢોકળા મળી જાય ને તો જલસો પડી જાય. એને આપણે કટ કરી લઈશું. એકદમ સરસ સોફ્ટ એવા ઢોકળા તૈયાર થયા છે. અને કલર પણ તમે જોઈ શકો છો કે કેટલો સરસ આવ્યો છે. આપણે હળદર પહેલાં એડ કરી દઈએ ને એટલા માટે એનો કલર એટલો સરસ આવ્યો છે. જો કેટલા સરસ ફૂલ્યા છે, છે ને, એકદમ સરસ જાળીદાર એવા ઢોકળા તૈયાર થયા છે અને એકદમ સોફ્ટ છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને એટલા સરસ સોફ્ટ એવા ઢોકળા તૈયાર થયા છે. હવે આ ઢોકળાને આપણે સર્વ કરી લઈએ અને મેથીના મસાલા સાથે, ચટણી સાથે પણ સર્વ કરી શકાય છે. તો હવે આ મસ્ત મજાના ઢોકળાને સર્વ કરી લઈએ.